ધૂમ્રપાનના રાજાકાકા. એક ગામમાં એક વૃદ્ધ કાકા રહેતા. કાકા બહુ જ અનોખા હતા. ગામમાં બધા લોકોને તેમની એક આદત માટે ઓળખાણ હતી, સિગરેટ પીવાની. પણ કાકા એક બે નહીં, સીધી પચાસ સિગરેટ એકસાથે પીતા. ગામના છોકરાઓ દરરોજ મજાક કરતા, "કાકા, તમારું મોં તો સિગરેટનું કારખાનું છે. તમે ચાલો તો એન્જિન જેવો ધુમાડો નીકળે છે. કાકા, આટલા ધુમાડાથી તો આખું ગામ મફતમાં મચ્છર ભગાડે છે." એક દિવસ એક છોકરાએ પૂછ્યું, "કાકા, તમે ક્યારેય સિગરેટ છોડશો?" કાકા હસીને બોલ્યા, "અરે બાપા, છોડવી? હું તો એકલા પીતા પીતા બોર થયો, એ માટે એક સાથે પચાસ પીઉં છું. અને સાચું કહું તો હું સિગરેટ પીવાનું નહીં, સિગરેટને પીવડાવવાનો શોખીન છું." ગામના લોકો હસતા હસતા લોટપોટ થઈ ગયા. કોઈ બોલ્યું, "કાકા, તમારું નામ બદલીને ધૂમ્રપાનના રાજા રાખવું પડશે." અંતે કાકા મસ્ત હસતા ધુમાડાની વચ્ચે ગાયબ થઈ ગયા. નેરેશન: હસો, મજા કરો, પણ યાદ રાખજો, આ ફક્ત મજાક છે. સિગરેટ ખરેખર સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
ધૂમ્રપાન એ હાનિકારક છે. આ વાત સાચી છે કે ખોટી તે તમે કમેન્ટ કરો. જો તમને આ અમારી ચેનલ ગમતી હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.